સુપ્રિયા સુલેના નેતૃત્વમાં ગ્રુપ સાતનું પ્રતિનિધિમંડળ ઈજિપ્ત, કતાર, ઈથિઓપિયા અને દક્ષિણ આફ્રિકાની મુલાકાત લેશે. પહેલગામ આતંકવાદી હુમલા અને ભારતના ઓપરેશન સિંદૂરના પગલે ભારત સરકારે મહત્વપૂર્ણ રાજદ્વારી પ્રયાસ શરૂ કર્યો છે. સાત સર્વપક્ષીય પ્રતિનિધિ મંડળો, જેમાં વિવિધ રાજકીય પક્ષોના ઓગણસાઠ સાંસદોનો સમાવેશ થાય છે, ત્રીસથી વધુ દેશોની મુલાકાત લેશે. આ પ્રતિનિધિ મંડળો આતંકવાદ સામે એકસાથે ઊભા રહીને ભારતની પ્રતિબદ્ધતા દર્શાવશે. વિશેષ રૂપે શશી થરૂર અને સુપ્રિયા સુલે જેવા વિપક્ષના નેતાઓ પણ આ પ્રતિનિધિ મંડળોનું નેતૃત્વ કરી રહ્યા છે, જે આ પ્રયાસની દ્વિપક્ષીયતા દર્શાવે છે. રાષ્ટ્રીયતાવાદી કોંગ્રેસ પાર્ટીની સાંસદ સુપ્રિયા સુલે ગ્રુપ સાતનું નેતૃત્વ કરી રહી છે, જે ઇજિપ્ત, કતાર, ઇથિયોપિયા અને દક્ષિણ આફ્રિકાની મુલાકાત લેશે. પ્રતિનિધિમંડળના પ્રવાસ પહેલા સુલેએ જણાવ્યું હતું કે, અમે માત્ર વિદેશ મંત્રાલયની માહિતી મળ્યા પછી ચર્ચા કરીશું. આ એક મોટી જવાબદારી છે. અમારા આઉટરીચ દરમિયાન જે કંઈ કહીએ તે જવાબદાર ભારતીય તરીકે કહીએ. વિદેશ મંત્રાલયે બાકી રહેલા ગ્રુપ્સ માટે પણ બ્રીફિંગ્સનું આયોજન કર્યું છે, જેથી તમામ પ્રતિનિધિઓ સારી રીતે માહિતગાર રહે. વિદેશ મંત્રાલયની બ્રીફિંગ્સમાં આતંકવાદ સામે ભારતની સ્થિતિ, ઓપરેશન સિંદૂરની વિગતો અને પાકિસ્તાનના આતંકવાદી જૂથોને મળતી સહાય અંગેની માહિતી આપવામાં આવી રહી છે. આ બ્રીફિંગ્સમાં ચર્ચાના મુદ્દાઓ, ઐતિહાસિક પરિપ્રેક્ષ્ય અને યજમાન દેશો તરફથી અપેક્ષિત પ્રશ્નોનો સમાવેશ થાય છે. ઉદ્દેશ એ છે કે દરેક પ્રતિનિધિમંડળ ભારતની સ્થિતિને અસરકારક રીતે રજૂ કરી શકે અને આંતરરાષ્ટ્રીય સમર્થન મેળવી શકે. આ રાજદ્વારી પ્રયાસ ભારતની આતંકવાદ સામેની ઝીરો ટોલરન્સ નીતિને ઉજાગર કરે છે. વિવિધ રાજકીય પક્ષોના સભ્યોને સામેલ કરીને સરકાર એક સંયુક્ત રાષ્ટ્રીય મંચ રજૂ કરવા માંગે છે. પ્રતિનિધિમંડળોની વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ દેશોની મુલાકાતો દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવશે અને આતંકવાદી વિરોધી પ્રયાસોમાં વૈશ્વિક સહમતિને મજબૂત કરશે.
नहीं, हमें तो एम ई ए जो ब्रीफिंग देगा उस हिसाब से चर्चा होगी, क्योंकि ये बहुत जिम्मेदारी का काम हम सबके लिए है। जो बोलेंगे एक भा, जिम्मेदार भारतीय की तरह से हम सब साथ मिलके बोलेंगे। तो वो सारी ब्रीफिंग कल है हम हमारे चारों ग्रुप्स को, तो परसों जब हम जाएंगे और वापस आएंगे तब उसमें स्पष्टता दे सकते।